Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. આપણને સ્ત્રીઓને આદત હોય ને કે જમવાનું બનાવતા હોઈએ ત્યારે બાજુમાં રેડિયો ચાલતો હોય અથવા તો ફોનમાં ઝીણા ઝીણા સોંગ્સ આપણને ગણગણતા હોઈએ, વાગતા હોય અને આપણા રસોડામાં સંભળાય એટલું આપણે વોલ્યુમ રાખતા હોઈએ અને સાથે જમવાની બનાવવાની કેવી મજા આવે. પણ જરા વિચાર કરો કે જો એ સિંગરને તમે સાંભળો છો, એ સિંગર લાઈવ આવીને જો તમારા રસોડામાં ગાય તો કેવી મજા પડી જાય. જમવાનું તો બનાવતા જ ભૂલી જઈએ. બટ don't worry, તમે જમવાનું બનાવતા ભૂલી જશો તો એ તમને ગાઈને જમવાનું બનાવીને ખવડાવશે પણ ખરા. યસ, આજે મારા શોમાં એક એવા જ સિંગર અને એક્ટર આવી રહ્યા છે. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે Balraj Shastri અને Denisha Ghumra. Balraj Shastri કે જે એક ખૂબ જ જાણીતા ગુજરાતી સિંગર છે અને સાથે એમણે હમણાં જ રાજાધિરાજ કરીને જે એક મ્યુઝિકલ પ્લે છે એમાં એક એક્ટર તરીકેનો ડેબ્યુ પણ કર્યો છે, એટલે કે કૃષ્ણનો રોલ ભજવ્યો છે. અને સાથે Denisha Ghumra હેલ્લારો કહો, રક્તબીજ કહો, સાતમ આઠમ કહો, ગોધરા કહો, એવા ઘણા બધા ગુજરાતી ફિલ્મોમાં એમણે કામ પણ કર્યું છે. અને બંનેએ સાથે મળીને એક બહુ જ સરસ મજાનું સોંગ રિલીઝ કર્યું છે હમણાં, કે જે ઇન્સ્ટાગ્રામ પર અને બધી જ જગ્યા પર સખત વાયરલ થયું છે, જે સોંગનું નામ છે વિઠ્ઠલ વિઠ્ઠલ. અને એ સોંગ ગાતા ગાતા, એના પર ડાન્સ કરતા કરતા બંને સાથે બનાવશે કાજુ પનીર મસાલા અને સાથે બનાવશે બેસન ચીલા. તો કરીએ આજના શોની શરૂઆત. જેમ મેં કહ્યું એમ આજે મારી સાથે actor and singer Balraj Shastri and Denisha Ghumra આજના આપણા સ્પેશિયલ ગેસ્ટ.
હાય.
જેમ મેં શરૂઆતમાં જ કહ્યું એ રીતે કે એકે સિંગિંગમાં ડેબ્યુ કર્યું છે અને એકે એક્ટિંગમાં ડેબ્યુ કર્યું છે. સૌથી પહેલાં એક્ટિંગ પર આપણે અત્યારે જઈએ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વર્ષોથી ચાલતી આવે છે અને આજકાલ લોકો વધારે એને પસંદ કરવા લાગ્યા છે અને છેલ્લા ઘણા સમયથી લોકો પસંદ કરતા આવ્યા છે. તમારો એઝ એન એક્ટર કેવો રહ્યો એક્સપિરિયન્સ, એ જરા શેર કરો.
ગુજરાતી ફિલ્મ્સ જ I think શરૂઆત કહેવાય મારા કરિયરની, અને મેં થિયેટરથી ચાલુ કર્યું હતું, પણ કારણ કે ગુજરાતી ફિલ્મનો જે આ નવું આપણે કહીએ કે જે એક વેવ આવ્યું છે, જે લોકો આટલું પસંદ કરી રહ્યા છે, એના કારણે જ I think અમદાવાદમાં બેસીને પણ એક અભિનેતા હોવાનું સપનું હું પૂરું કરી શકું છું. So it's an amazing thing.
Yes, theatre તો તમે તમારી જે કહેવાય ને કે યંગ કરિયરમાં તમે શરૂ કર્યું, પણ તમે બાળપણથી શાસ્ત્રીય સંગીત શીખતા આવ્યા છો, તો હવે આ પોઝિશન પર આવીને હવે તમે જ્યારે હવે ડેબ્યુ કર્યું છે એક એક્ટર તરીકે, રાજાધિરાજમાં એક સરસ કૃષ્ણનો રોલ ભજવો છો, કેવું હવે ફીલ થાય છે તમને?
It feels really great યાર, કે નાનપણથી પપ્પાને સ્ટેજ પર મેં ગાતા જોયા છે અને દરેક બાળકનું સપનું કે મોટા થઈને મારે પપ્પા જેવું થવું છે. તો મારા પપ્પાને મેં ફોર્થ સ્ટાન્ડર્ડમાં કહ્યું કે મારે પણ તમારી જેમ સિંગર થવું છે અને શાસ્ત્રીય સંગીતની પરંપરાગત ટ્રેનિંગ લેવાની મેં શરૂ કરી મારા ગુરુજી શ્રી વિકાસભાઈ પરીખ પાસેથી. અને પપ્પા પણ એમના કોલેજ ટાઈમમાં થિયેટર પરફોર્મ કરતા હતા, તો એ કહેવાય ને કે એક્ટિંગનો પણ એક બીજ આમ સબકોન્શિયસલી ક્યાંક દિલો દિમાગ પર પડ્યો હતો અને રાજાધિરાજમાં પરફોર્મ કરવાની તક મળી, એ પણ ડેનિશા થ્રુ જ મળી. અને યસ, લોકોનો પ્રેમ મળી રહ્યો છે અને શ્રી કૃષ્ણના આશીર્વાદ છે કે એમનું પાત્ર મને આટલા મોટા મંચ પર ભજવવાની આ તક મળી છે.
ક્યા બાત હૈ. અને આજે આ બંને દેખાય પણ છે હેલ્થ ફ્રીક, પણ આજે એક મસ્ત રેસિપી બનાવવાના છે, which is shahi paneer kaju masala. અને બંને સાથે મળીને બનાવશે. જોઈએ કોણ કેટલો ભાગ ભજવે છે બનાવવામાં, જોવામાં અને ખાવામાં. તો કરીએ શરૂઆત?
જોવાનો ભાગ એમનો.
<laughs> ઓકે,
યસ, એટલે સૌથી પહેલાં તો આપણે જે બધી જ રસોઈમાં યુઝ થાય છે, બેઝિક આપણો વઘાર જેમાં થાય.
યુઝ થાય છે. આપણે અત્યારે અહીંયા ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ. તમે બંને હેલ્થ ફ્રીક છો એટલે આ ઓઇલ સ્પેશિયલી તમારા જેવા લોકોને ધ્યાનમાં રાખીને જ કહેવાય કે એ લોકો વધારે યુઝ કરતા હોય છે.
યસ.
Trans fat free plus zero cholesterol અને વેરી વેરી લાઇટ.
વાવ,
અમેઝિંગ. તો બલરાજ આ જ યુઝ કરશે હવે.
Yes,
મને એકચ્યુઅલી ફ્રાઈડ વસ્તુ બહુ જ ભાવે છે, that is the only minus point મારા ડાયટમાં.
hmm.
પણ હવે આ ઓઇલ અમે લોકો ડેફિનેટલી will buy it અને યુઝ કરીશું.
<laughs> તો સેજ તેલ થઈ ગયું છે અને મને બધા જ મસાલા આમ ચપટીથી નાખું ત્યારે સંતોષ થાય, એટલે હિંગ આપણે નાખી દીધી છે.
of course. હાથે And this is gravy.
અને આ છે કાજુ, ટમેટા, આદુ, લસણ, ડુંગળીની ગ્રેવી.
Gravy, okay.
આહ, smell આવી.
મજા આવી. <laughs>
એક્ઝેક્ટ એ જ રીતે જે રીતે મેં એને શીખવાડી હતી એમ જ બનાવી છે.
અચ્છા, ઓકે.
તો હવે આમાં હું નાખી રહી છું વસંતની હળદર.
હળદર, યસ.
યસ, અને મોસ્ટલી બધા જ મસાલા પહેલાં જ જે ગ્રેવીમાં એકદમ આમ મિક્સ થઈ જાય.
હમ હમ
આ મેં નાખ્યું લાલ મરચું.
વસંતનું લાલ મરચું તમારા બે માટે એક થોડીક હજુ નવી વાત કહું, તમને બંને હેલ્થ ફ્રીક એટલે તીખાશ થોડી ઓછી વાપરતા હો, ટેસ્ટ તમને એવું લાગે કે ના, ટેસ્ટમાં થોડો કોમ્પ્રોમાઇઝ કરીએ, બટ આ વસંતનું જે લાલ મરચું છે એ ટેસ્ટમાં પણ એટલું અને લુકમાં પણ રેડ જે કહેવાય દેખાય, એટલે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે.
દેખાય. હા, ઓ વાહ,
This is very સ્પેશિયલ મરચું.
વાહ,
યસ
એટલે એટલું તીખું નહીં થાય પણ તો પણ ગ્રેવી એકદમ મસ્ત લાલ દેખાશે ને.
યસ, કલર જે પકડવો જોઈએ એ પકડાઈ જશે.
હા, ધાણા જીરું એ મસાલો મને બહુ જ ઇન જનરલ રસોઈમાં વધારે ભાવતો હોય છે, એટલે મેં ધાણા જીરું પણ સરસ માત્રામાં નાખ્યું છે. હવે
એને સ્ટર કરતા રહેવાનું.
યસ, સેજ બધો મસાલો એકદમ મસ્ત મિક્સ થઈ જાય. ગ્રેવીમાં બધો જ મસાલો ચડી ગયો છે મસ્ત, એટલે આપણે પનીર એડ કરી દઈશું.
પનીર એડ થઈ જાય, પનીર પાકે ત્યાં સુધીમાં આપણે વિઠ્ઠલ વિઠ્ઠલ વિશે હવે વાત શરૂ કરીએ કે વિઠ્ઠલ વિઠ્ઠલ બંનેનું એક સાથે પહેલું સોંગ છે અને બંને સાથે પ્રોડ્યુસ કર્યું છે.
યસ.
ડેનિશાએ ડેબ્યુ કર્યું છે આ સોંગથી અને વિઠ્ઠલ વિઠ્ઠલ એક ધૂન એવી કે જે સાંભળેલી છે, એના શબ્દો સાંભળેલા છે, પણ આમાં નવું તમે જે ઉમેર્યું છે, જે સોંગ્સમાં તમે રિક્રિએશન લાવ્યા છો, એ વિશે થોડી વાત કરો.
એટલે વિઠ્ઠલ વિઠ્ઠલ આઈ બલરાજના નાની છે, એમની તિથિ હતી અને એક મહિલા મંડળ આવ્યું હતું ત્યાં ગાવા માટે, અને એ જોઈને મને એ જે આખી એનર્જી છે ને કે જે 11થી 12 બહેનો ભેગા થઈ અને એક તાલે એક અવાજે ભજનો જે આપણા રૂટેડ છે એ ગાતા હોય, તો એ ફીલ મને બહુ જ મનમાં રહી ગઈ હતી.
હમ હમ
એટલે મેં બલરાજને કીધું કે વિઠ્ઠલ વિઠ્ઠલને આપણે જે અમે એનીવેઝ નવરાત્રિના બેન્ડમાં લેતા જ હોઈએ, પણ આપણે આપણા અત્યારનું જે મોડર્ન અરેન્જમેન્ટ્સ છે મ્યુઝિક એમાં લેતા હોય, તો મેં બલરાજને કીધું કે એવું કંઈક કરીએ કે જે એનું રૂટેડ જે આપણું પ્રાચીન ફીલ છે એ પણ રહે અને એમાં આપણે આ ફીલથી રિક્રિએટ કરીએ, and that's how Vitthal Vitthal seem the best ધૂન એમ કે.
હમ
હા,
અને 1 લાખ વ્યૂઅર્સ મળી ગયા છે અત્યાર સુધીમાં.
યસ
એટલે જ્યારે એપિસોડ શૂટ થઈ રહ્યો છે ત્યારે 1 લાખ વ્યૂ ઓલરેડી પહોંચી ગયા છે અને વાયરલ થઈ ગયું છે સોંગ.
યસ,
અને જેમ ડેનિશાએ કહ્યું એ પ્રમાણે કે એક જે રૂટ્સનો જે અવાજ હોવો જોઈએ, સોંગ તમે સાંભળશો અને આઈ એમ શ્યોર વાયરલ થઈ ગયું છે એટલે ક્યાંક ને ક્યાંક રીલમાં તમે સાંભળ્યું હશે, પણ યુટ્યુબમાં જ્યારે શરૂઆતથી તમે આ સોંગ સાંભળશો એટલે શરૂઆતમાં બહેનો ગાય છે, એનો જે રો જે અવાજ છે એ એમાં થાય છે, અને પછી જે આખું ફાઇનલી જે તમે બંને સાથે ગાયું છે એ સોંગ આવે છે, એમાં કોરિયોગ્રાફિંગમાં પણ તમે બંને સાથે કંઈક ને કંઈક કર્યું છે.
અવાજ છે. યસ, ડાન્સ કર્યો છે, યસ.
તો કેવી આ આખી આખી એનર્જી રહી અને કેવું રહ્યું તમારું શૂટ ટાઈમ જે હતો એ કેવો રહ્યો?
જી, મારા માટે shooting is not a first time experience, એટલે બલરાજે કેવું જોઈએ કે એને કેવું મજા આવી.
It was very very overwhelming અને એક્સાઇટિંગ ફોર અસ because અમારા બંનેનો સાથે ગાયેલો this was the first project અને ડેનિશાએ જ ઇનિશિયેટિવ લીધું હતું. બાકી હું બહુ સંતુષ્ટ માણસ છું, એટલે એણે કીધું કે લાઈક આપણે યમુના જળમાં કેસર ઘોળી અમને બહુ જ ગમે છે અને રાજાધિરાજમાં શ્રી કૃષ્ણનું પાત્ર મળ્યા પછી અમારા બંનેનો શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ એટલો બધો વધી ગયો કે લાઈક એ મારા રિહર્સલના ડ્યુરેશનમાં હું ખાલી ભગવદ્ ગીતા સાંભળું, ઓડિયો બુક ભગવદ્ ગીતા વાંચતો હતો ઘરે to know more about Shri Krishna.
હા. hmm
તો પછી અમને થયું કે શ્રી કૃષ્ણ પ્રત્યેનો અમારો જે પ્રેમ ભાવ છે એને વ્યક્ત કરતું એક ગીત બનાવીએ અને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા મહિલા મંડળીને અમે લોકો એમાં સામેલ કરે કે એક રોનેસ જે અમને જોઈતી હતી એ મળી.
હમ
ત્યાંથી થોડું મોડર્ન કન્ટેમ્પરરી મ્યુઝિક અરેન્જમેન્ટ સાથે અત્યારનું જે કરંટ યુથ છે કે એ લોકોને કઈ રીતે એ ગીત વધારે કનેક્ટ થઈ શકે, એ લોકો એના પર ડાન્સ કરી શકે.
હમ યસ.
તો હા, આ ગીતમાં મારું ડેબ્યુ થયું એઝ અ ડાન્સર.
હા
તો અને બધું જ અમે લોકો જાતે મેનેજ કર્યું છે, તો અમને બહુ જ મજા આવી, બહુ જ બધું શીખવાનું મળ્યું. ઘણી ભૂલો થઈ, એ ભૂલો અમે નેક્સ્ટ ટાઈમ સુધારવાનો પ્રયત્ન કરીશું.
હા
So it was a very yes, નવરાત્રિમાં બીજું ગીત અમે લોકો લઈને
હા, એટલે હવે next song પણ આવવાનું છે.
100%.
આવી રહ્યા છે જલ્દી, તો એના પ્રમોશન માટે કદાચ ફરીવાર આવીશું ત્યારે કંઈક કદાચ હું શીખી જઈશ તો હું ત્યારે કૂક કરતો હોઈશ.
વાહ. Yes yes
હવે આપણે પહેલાં આપણો મેઇન જે મસાલો છે, શાહી પનીર, વસંતનો શાહી પનીર મસાલા, જે મેજિક એડ કરશે આપણી રેસિપીમાં, એ નાખી દઈએ.
yes yes,
and
I am already smelling it.
ક્યા બાત હૈ.
મસ્ત.
એટલે આમ જોવા જઈએ તો આ જે સ્પેશિયલ મસાલાઝ આપણે વાપરતા હોઈએ એમાં આપણે કોઈ જ એક્સ્ટ્રા મસાલાનો વઘાર કરવાનો ન રહે કે ચલો અલગથી આપણે કંઈ તજ લવિંગ નાખ્યા છે કે એ આપણે નાખવાનું ન રહે, જે છે આમાં બેસ્ટ આપણને મળી જાય.
હા, નાખ, એક્ઝેક્ટલી, હા. મળી જાય બધું જ ટેસ્ટ ગરમ મસાલાનો.
અને ઓલમોસ્ટ હવે કૂક થવા પર છે, તો જ્યારે વિઠ્ઠલ વિઠ્ઠલની વાતો આપણે ચાલુ રાખી છે તો એક વખત વિઠ્ઠલ વિઠ્ઠલ બંનેના અવાજમાં થઈ જાય.
યસ, થઈ જાય.
જય હો. યસ, પહેલે આપ.
પહેલી વખત બલરાજ અને ડેનિશા પનીર મસાલાનું શાક બનાવતા બનાવતા સાથે વિઠ્ઠલ વિઠ્ઠલ ગાઈ રહ્યા છે.
ઓકે, તો શાહી પનીર કાજુ મસાલા સાથે અમારું આ ગીત તમને પીરસી રહી છું. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરે ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરે ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા,
કોણે કોણે દીઠેલા હરે ઓમ વિઠ્ઠલા,
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા,
મથુરામાં આવેલા હરે ઓમ વિઠ્ઠલા,
હે વાસુદેવે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરે ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. ક્યા બાત છે.
જે વાત, મજા પડી ગઈ અને શાક પણ આપણું સાથે સાથે બની ગયું છે. I hope આ આખે આખી જે રીલ છે જબરદસ્ત વાયરલ થવાની છે, કારણ કે for the first time kitchen મેજિકના શોમાં બંને આવ્યા છે.
yes, મસ્ત આપણું શાક રેડી છે.
તો હવે એને સર્વ કરી લઈએ ફટાફટ આપણે, હે કે નહીં?
યસ, આપણે એને સર્વ કરી લઈએ. યસ, ઓકે,
ઓકે, સર્વ કરશો તમે બલરાજ?
એટલું એટલું કરી લઈશ તું હવે.
હા, એ તો મને બહુ જ જોરદાર આવડે છે.
ઓકે, તો હવે સર્વ કરીએ.
બોલો.
Paneer Masala Sabji બનાવવા માટે 150 ગ્રામ પનીર, ડુંગળી, ટામેટાં, આદુ, મરચાં અને કાજુની ગ્રેવી તૈયાર કરવી. 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત શાહી પનીર મસાલા.
સો પનીર કાજુ મસાલાની સબ્જી, આહા હા હા હા, જે સ્મેલ આવી રહી છે, રેડી છે. અને હું સૌથી મેઇન કામ કરવા હવે જઈ રહ્યો છું, એને આપણે ગાર્નિશિંગ કરીશું, મારા શણગારીશું.
શણગારવાનું કામ.
આહા હા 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 હા, ઓય હોય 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 હોય,
ક્યાં વાત હે. જે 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 આજે તમે તમારું યોગદાન આપ્યું છે પનીર મસાલા
once more, once
શણગાર કર્યો છે.
શણગાર કર્યો છે.
અરે પણ એટલું ન હોય.
more.
ઓકે,
યસ, તો
Chef બગડી ગયા ભાઈ.
એટલે તમે આ લોકોને જો ઇન્સ્ટાગ્રામમાં પણ જોશો તો એ આટલા જ કુલ દેખાય છે અને આટલા જ લવલી કપલ દેખાય છે.
Yes,
ready?
Yes,
ready. હવે તમારે હવાલે.
Thank you so much આ સરસ મજાની ઇન્સ્ટન્ટ કાજુ પનીર શાહી મસાલાની રેસિપી અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે અને તમારા વિઠ્ઠલ વિઠ્ઠલ વિશે બહુ જ બધી વાતો કરવા, પણ હજુ પણ બાકી છે વિઠ્ઠલ વિઠ્ઠલની વાતો. ત્યાં સુધી આપણે એક લઈએ છીએ નાનકડો break.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन घरघंटी.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. આજે મારી સાથે બે સુપરસ્ટાર આપણા ગુજરાતના છે, Balraj Shastri એન્ડ Denisha Ghumra. બંને સાથે આપણે શાહી પનીર જે આપણે બનાવ્યું, કાજુ શાહી પનીર મસાલા જે આપણે બનાવ્યું, અને ત્યાર પછી આપણે હવે બનાવીએ છીએ બેસન ચીલા. તો બેસન ચીલા આપણે બનાવીએ છીએ અત્યારે.
યસ યસ, જેમ કે મેં કહ્યું કે બ્રેકફાસ્ટમાં યુઝ્યુઅલી હું અલગ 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 ટાઈપના ચીલામાં રોટેટ કરતી હોઉં છું, તો એવું બેસન ચીલા આજે આપણે બનાવીએ છીએ. આમાં ઓલરેડી બેસનની અંદર આદુ, મરચાં, એ જે નાખવાનું હોય, મીઠું, એ બધું નાખેલું જ છે આપણે.
ઓકે, અને આ બેસન જે આપણે યુઝ કરીએ છીએ, અગેન ફોર્ચ્યુન બેસન યુઝ કરીએ છીએ because pure, safe and hygienically processed છે.
હમ હમ
એટલે પ્યોર તો આપણને બધા ઈચ્છતા હોઈએ કે આપણને જમવાનું જે છે, આપણા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે આપણને પ્યોર મળે, અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ છે એટલે હેલ્થ ફ્રીક લોકો માટે પણ બેસ્ટ છે.
ઓફકોર્સ. એબ્સોલ્યુટલી. ટ્રાય કરીએ છીએ. યસ, તો અગેન એ જ કે આપણે સનફ્લાવર રિફાઇન્ડ ઓઇલને સેજ તવી ગરમ થાય એટલે
હમ
હું કરી દઉં?
હા, એટલું આવડશે, એટલું આવડશે. એક એક વખત ટ્રાય કરો.
આ તો જોરદાર આવડે છે મને.
હા, એટલે
બરાબર ને?
નીચે પડવું ન જોઈએ.
માખણ ચોપડતા કે પછી તેલ?
અરે ના પડે ને.
હા, નાખો, હજી નાખો, નાખો.
હા હા, બહુ જ કેલરીઝ ના થઈ જાય મને.
બહુ જ લાઇટ ઓઇલ છે એટલે વાંધો નહીં આવે.
ઓકે, તો નાખો, તો પછી આ વાટકી હું ખાલી કરી દઉં.
ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ આપણે વાપરીએ છીએ એટલે તમે.
Is this enough કે હજી?
યસ,
હજી થોડું મારે તરફથી પ્રેમથી નાખી દઉં.
અચ્છા,
વાહ, ક્યા બાત હે.
બસ, વેરી ગુડ.
બીજું હવે
થઈ ગયું છે ગરમ ગરમ.
કિચન મેજિકનો મેજિક છે કે અત્યારે બોલો, હું ટીવી પર લાઈવ રસોઈ શીખી પણ રહ્યો છું, જોઈ તો રહ્યો છું અને શીખી પણ રહ્યો છું.
ક્યા બાત હે, વાહ વાહ.
તો યસ, નેક્સ્ટ ગીત અમારું આવે ત્યાં સુધી I hope કે કંઈક બનાવતા.
એક રેસીપી બનાવતા આવડી જશે.
હા, ચા અને ચીલા, ચા વિથ ચીલા.
આવડી ગઈ હો, આવડી.
ચા તો આવડે જ છે, તો
ચા વિથ.
ચા એકચ્યુઅલી બહુ સારી બનાવે છે.
બહુ અપ્રતિમ સરસ.
કરશું આપણે નેક્સ્ટ. ત્યાં સુધી પકોડા શીખી લેજો બેસનમાંથી બનતા. આપણે પકોડા અને ચા બનાવીશું, હે ને?
હા, એ કરી શકાય. યુઝ્યુઅલી હું મગજના પકોડા કરતો હોઉં છું ડેનિશાના, પણ રિયલ પકોડા પણ બનાવવાનું આઈ ટ્રાય.
અચ્છા, તમારા બંનેમાંથી, આમ તો બંને હેલ્થ ફ્રીક છો, પણ બંનેમાંથી ફૂડી કોણ વધારે છે?
ઓફકોર્સ જે બનાવે છે એ જ વધારે ખાય છે.
હું વધારે ફૂડી છું.
યસ,
મારે તો ડેટ કરતી હતી ત્યારે મને તો પ્રશ્ન થઈ ગયા હતા, because આ માણસને ચીઝ ના ભાવે, આ માણસને બ્રેડ ના ભાવે, પીઝા ના ભાવે.
હમ.
મેં કીધું, ભાઈ, હું આખી લાઈફ કઈ રીતે કાઢીશ આની સાથે? પણ વાંધો નહીં.
એન્ડ પ્લીઝ ઓનેસ્ટલી મને કહેજો, લગ્ન થયા પછી બંને જણાએ ઘરે બેસીને આવી રીતે ક્યારે બનાવ્યું પીઝા, બ્રેડ, એમને આમને ભાવતું? નેવર? એક દિવસ
પિઝા તો એને લાઈક બહારના જ એને જે
હા હા.
પ્રિફર કરે છે.
ભાવે છે એ જ ખાય છે, કેમ કે હું પિઝા નથી ખાતો, બ્રેડ નથી ખાતો.
હમ. ઓકે.
I don't consume sugar, maida.
So is
તો
હમ.
actually a health free.
Yes,
હમ, બરાબર.
હવે હું સેજ છે ને ઉપર ઓઇલ ઉપરથી પણ સ્પ્રેડ કરી રહી છું.
હમ. હમ.
આનું લેયર થોડુંક ઓલું થઈ ગયું છે, પાકી ગયું છે એટલે.
હમ.
અમારા બંનેની ચોઇસીસ બહુ જ ડિફરન્ટ, બહુ જ ડિફરન્ટ છે.
બહુ જ અલગ છે.
અચ્છા.
I prefer to have એકદમ ગુજરાતી કાઠિયાવાડી પંજાબી થાલી એનીવેર, દાલ રાઈસ, દાલ ખીચડી, અને ડેનિશાને રસ્તાની પાણીપુરી ખાવી હોય, સેવપુરી, દહીંપુરી ખાવી હોય, ચાઇનીઝ.
હમ. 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 એ પણ વિડીયોઝ બહુ જ બધા જોયા છે તમારા બેના કે એકબીજાની સાથે પાણીપુરી તમે ખાતા હો અને આજુબાજુના બધા લોકો જોતા હોય કે પાણીપુરી કેવી રીતે ખાય છે, ચિલ્લમ ચિલ્લી કરી કરીને પાણીપુરી ખાતા હોય છે.
I think લગ્ન પછી મેં પાણીપુરી ખાવાનું શરૂ કર્યું.
યસ,
બાકી એટલે ખાઉં પણ એટલું બધું નહીં.
સિરિયસલી, મતલબ ये तो बहुत बड़ा સ્ટેટમેન્ટ है.
I swear કે મેં કેમના લગ્ન કરી લીધા નહીં, પણ વાંધો નહીં.
માણસ હું એવો છું ને જોરદાર કે લોકો મળે એટલે પછી પ્રેમમાં પડી જાય.
યસ, હું વચ્ચે વચ્ચે હવે આ પણ નાખી રહી છું. આઈ એમ પુટિંગ. તમે બીજા, મતલબ જે વ્યુઅર્સ છે એમને ઈચ્છા હોય તો બીજા પણ શાકભાજી ઉપર નાખી શકે.
ઓકે.
યસ, ચીલા એવી એક સેફ વસ્તુ છે ને કે તમે એમાં કંઈ પણ એક્સપેરિમેન્ટ, કે જો ઘરે છે તો તમે કંઈ બી નાખી શકો એમ લોકોને.
જે પણ વેજીસ અવેલેબલ હોય એ આપણે નાખી શકીએ.
હા, you can એબ્સોલ્યુટલી. કાં તો બેઝમાં નાખી દો, જેમ કે લાઈક આ જ વસ્તુ છે તો you can also put બેસન, પાલકની પ્યુરી કરીને, તો you have અ બેસન પાલક કા બેઝ બેઝિકલી.
હમ. હા.
તો એવી રીતે you can keep experimenting actually.
હા.
વાહ, બહુ ટેલેન્ટેડ છે મારી વાઈફ, ખબર
હમ. યસ.
અને આ છે આપણો ચાટ મસાલો, વસંતનો ચાટ મસાલો, જે મારી ચપટીથી, આહા.
નહોતી મને.
અને આમ પણ ચાટ મસાલો હોય, આપણે આમ ચપટી ભભરાવીને કરીએ તો એની એક અલગ મજા હોય છે.
હા, એ જ ક્વોન્ટિટીની એની જ મજા આવે ભાઈ.
હા, રાઈટ.
આપણું ચીલા રેડી છે, મસ્ત. જેવું મને બીક લાગતી છે કે ચોંટી જશે, પણ નહીં ચોંટ્યું. So it is ready.
Yes. હવે આ બીજી વખત બને ત્યાં સુધી થોડા બલરાજ તમને પ્રશ્નો. રાજાધિરાજ તમે કર્યું અને મુંબઈમાં બહુ જ સુપર હિટ જે આખે આખું મ્યુઝિકલ પ્લે કહી શકાય, એમાં બહુ જ બધા ગુજરાતી એક્ટર્સ અને બહુ જ બધા ગુજરાતી રાઇટર્સને સાથે રાખીને, ડિરેક્ટર્સને સાથે રાખીને આખી જે છે એ આ મ્યુઝિકલ પ્લે બન્યો છે, તો એના વિશે થોડી વાત કરો, રાજાધિરાજ વિશે, કે તમને પર્સનલ કેવો એક્સપિરિયન્સ થયો?
Yes, સો યસ, રાજાધિરાજ પણ મને મળ્યું ને તો મેં જેમ કીધું કે ડેનિશા થકી મને રાજાધિરાજમાં પરફોર્મ કરવાનો મોકો મળ્યો, because initially જ્યારે રાજાધિરાજના ઓડિશન થતા હતા ત્યારે ડેનિશાએ ઓડિશન આપ્યું હતું, પણ ત્યારે મ્યુઝિક રેડી નહોતું, સોંગ્સ રેડી નહોતા.
હમ હમ
અને જ્યારે સચિન જીગરના 20 ગીતો બનીને આવ્યા અને એ ગીત એટલા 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 સુંદર છે ને કે આખા મ્યુઝિકલ પ્લેનો ક્રાઇટેરિયા ચેન્જ થઈ ગયો કે the director Shruti ma'am, she was like કે now we need good singers કે જેમને અમે ટ્રેન કરીને એક્ટિંગ શીખવાડીએ.
હા. હમ.
તો એક મહિનો અમારી એક્ટિંગ વર્કશોપ થઈ, because ગીતો એટલા ગાયકીવાળા, સેમી ક્લાસિકલ અને બહુ જ સુંદર હતા કે એને ન્યાય આપવા માટે they have to cast good singers. તો મુંબઈ હું ગયો, ઓડિશન મેં આપ્યું, સિલેક્શન થયું ને પહેલાં એક મહિના સુધી હું વિશ્વાસ નહોતો કરી શકતો કે અચ્છા, એક ઓડિશન આપ્યું ને okay, I am performing Shri Krishna on the stage of NMACC. તો જ્યાં સુધી મારા કપડાના મેજરમેન્ટ લીધા, કપડાં રેડી થઈને આવ્યા નહીં, ત્યાં સુધી મને વિશ્વાસ નહોતો થતો કે અચ્છા, હું રાજાધિરાજનો શ્રી કૃષ્ણ છું.
ક્યા બાત હૈ.
કેમ કે એ ઓવરઓલ આખો એક્સપિરિયન્સ મારા માટે એટલો લાઈફ ચેન્જિંગ હતો. એઝ I told you કે 4 મહિના મારા રિહર્સલ હતો, તો 4 મહિના મેં માત્ર રાજાધિરાજના ગીતો સાંભળ્યા છે.
હમ.
મેં એક પણ બોલિવૂડનું ગીત યા કોઈ પણ રાજાધિરાજના પ્લેલિસ્ટ સિવાય મારા ફોનમાં કંઈ કશું જ નહોતું વાગતું.
વાહ.
હું મેટ્રોમાં ટ્રાવેલ કરું છું, ઓટોમાં જઉં છું, ઉબરમાં જઉં છું, મારા કાનમાં ભગવદ્ ગીતાનો પોડકાસ્ટ ચાલે છે. હું ઘરે આવીને ખાલી ભગવદ્ ગીતા વાંચું છું ફોર my Hindi diction. તો એ 4 મહિના મારા માટે અમદાવાદથી મુંબઈ હું એકલો રહ્યો જીવનમાં ફોર the first time આ રીતે.
હમ
તો ઇમોશનલી, સ્પિરિચ્યુઅલી એટલા બધા મારામાં ચેન્જીસ આવ્યા અને એના પછી like I am a totally different person કે એક શાંતિ, સંતુષ્ટિ, ધીરજ જે કહો ને જીવનમાં કે લગ્ન પછી યુઝ્યુઅલી ના હોય, બહુ જ મળી.
હમ.
વાહ, શું સ્મેલ આવે છે, ક્યાં બાત હે!
ઓ બાપરે!
ત્રીજું ચીલું ખાઈશું તો બહુ મસ્ત છે.
ડેનિશા એ કૃષ્ણ બની ચૂક્યા છે, એટલે એમને વાતો જે છે એ કેવી રીતે એકબીજામાં ભેળવવી એ
Yes,
હમ
બધું આવડે છે. અને રાજાધિરાજમાં કૃષ્ણનો રોલ પ્લે કર્યા પછી વિઠ્ઠલ વિઠ્ઠલ આવી ગયું છે, એટલે હવે વધારે કૃષ્ણવાળી ફીલ આવે છે એમને.
હમ ક્રશ.
ચીલા તો બનીને રેડી થઈ ગયા છે, પણ આપણે હા, તમારો જે હુક સ્ટેપ જે સોંગની સાથે વાયરલ થાય છે એ પણ એક વખત કરી લઈએ તો
યસ. હા, અરે
યસ,
વ્યુઅર્સને પણ મજા પડશે,
100%, 100%.
ડેફિનેટલી.
હે ને?
જો આ ધીમા તાપે જ છે ને, એટલે ભાઈ બળી ના જાય આપણું.
હા, ધીમા તાપે મેં ધીરો જ હે ને?
હા, ચલો ચલો કરી. નમઃ
પાર્વતી પતય હર હર મહાદેવ.
મહાદેવ.
આખો મ્યુઝિક વિડીયો જોવો હોય તો બલરાજ શાસ્ત્રીની યુટ્યુબ ચેનલ પર તમારે જોવું પડશે ઓફિશિયલ વિડીયો જોવા માટે.
આપણો સેકન્ડ ચીલા પણ રેડી છે, જેને
ક્યા વાત હે!
વાહ વાહ
એટલે
હું સર્વ
વાહ,
ગીતો ગાયા, ડાન્સ કર્યો અને હવે આપણું જમવાનું પણ રેડી થઈ ગયું છે.
કરી દઉં છું. ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી ગઈ છે, તો હવે આને ફટાફટ સર્વ કરી લઈએ આપણે.
યસ,
બેસન ચીલા બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફોર્ચ્યુન બેસન, અડધો કપ ઝીણા સમારેલા ટામેટા, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, વસંત હળદર પાવડર, વસંત લાલ મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
સો આપણા ચીલા જે છે, બેસન ચીલા, એ બનીને રેડી થઈ ગયા છે. Thank you so much.
thank you.
એક Singer અને એક્ટરના હાથે આપણને બેસનના ચીલા મળી રહ્યા છે, ક્યા બાત હૈ! આ એક ફાયદો હોય છે કિચનના શોને હોસ્ટ કરવાનો, કિચન મેજિકના શોને હોસ્ટ કરવાનો. I am proud of myself.
વાહ વાહ,
Thank you so much for coming અને આઈ વિશ તમારા બંનેનું સોંગ જે છે એ super duper super duper hit જાય અને આવનારા જેટલા પણ સોંગ્સ છે એ બધા જ સુપર ડુપર હિટ જાય અને all the best for upcoming every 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 shows, every film અને સાથે સાથે સોંગ.
thank you, thank you.
તમારા માટે અમારી અને વસંત મસાલા તરફથી એક મસાલેદાર gift.
વાહ, thank you.
Thank you so much to you for hosting આટલું સરસ રીતે એન્ડ ટુ કિચન મેજિક કે મસ્ત બે બે રેસિપીઝ મને આજે અહીંયા બનાવવા મળી, ડાન્સ કરવા મળ્યો, વ્યૂઅર્સને ઇન્ટરેક્ટ કરવા મળ્યું, એટલે thank you so much.
Thank you,
અને મને એ recipes જોવા માટે મળી અને હવે ખાઈશ.
thank you so much. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે તમારી રેસિપીઝ પણ મોકલાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ અને સાથે રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો એક ફોટો પાડીને વોટ્સએપ કરી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમે પણ અમારા ગેસ્ટ બની શકો છો. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.